રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હું છું ધ્રુવીલ સર અને Gyanjyot Group Tuition ની આ એજ્યુકેશનલ ચેનલ પર ધોરણ આઠમાં ભણતા તમામે તમામ વિદ્યાર્થી મિત્રો, તેમના વાલીશ્રીઓ અને ગુજરાતના શિક્ષકોનું આ મારી ચેનલ ઉપર હું દરેકનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓને મિત્રોને જણાવવાનું કે હું ધ્રુવીલ સર તમારા માટે સરસ મજાનો વિડીયો, સરસ મજાનું ચેપ્ટર ખૂબ જ શોર્ટકટ સાથે ઇન્ટરેસ્ટ પડે તેવા હેતુથી હું વિડીયો લઈને આવી રહ્યો છું. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ખાસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આજનો ટોપિક છે મારો પ્રજનન એટલે શું, તેના પ્રકાર અને નર પ્રજનન તંત્ર. વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે હું સરસ મજાની આકૃતિ સાથે તમને ભણાવીશ અને આ આકૃતિ ઘણી બધી સ્કૂલમાં એવું કહે છે કે નર પ્રજનન તંત્રની આકૃતિ દોરો બે ગુણમાં પૂછાઈ શકે. ચલો આપણે શરૂઆત કરીએ. પહેલી વ્યાખ્યા છે પ્રજનન એટલે શું? પ્રજનન શું છે? તો પુખ્ત વયે, કે જ્યારે બધા તરુણા અવસ્થા શરૂ થાય ત્યારથી પુખ્ત વયે એક સજીવ તેના જેવો જ બીજો બાળ સજીવ, ફરીથી પુખ્ત વયે એક સજીવ તેના જેવો જ બીજો બાળ સજીવ નિર્માણ કરવાની ક્રિયાને પ્રજનન કહે છે. બોલો ફરીથી, પુખ્ત વયે એક સજીવ તેના જેવો જ બીજો બાળ સજીવ બાળ સજીવ નિર્માણ કરવાની ક્રિયાને પ્રજનન કહે છે. ઓકે, ચલો હવે બેટા પ્રજનનના બે પ્રકાર છે. જોજો બેટા, પહેલો પ્રકાર છે બેટા એને કહેવાય લિંગી પ્રજનન. બીજો પ્રકાર છે એને કહેવાય અલિંગી પ્રજનન. બરોબર, ફરીથી પ્રજનનના બે પ્રકાર છે, લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન. હવે આ બંનેનો સરસ મજાનો ભેદ શીખવાડું તમને બેટા. બે લિંગી પ્રજનન હોય ને એમાં બંને પિતૃ ભાગ લે. સર ખબર ના પડે પિતૃ એટલે પપ્પા ના, પિતૃ આપણે બોલીએ છીએ ને પિતૃઓના આશીર્વાદથી આજે અમે ખુશ છીએ. પિતૃ એનો મતલબ બાપ દાદા, એનો મતલબ બાએ આવી ગયા દાદા, એનો મતલબ પિતૃનો મતલબ મમ્મી અને પપ્પા. અને વિજ્ઞાનની ભાષામાં જે સ્ત્રી હોય એને બોલાય માદા. આ છોકરાને ખબર ના, હું કહું બેટા, જો સ્ત્રી હોય એને બોલાય માદા અને પુરુષ હોય એને બોલાય બેટા નર. એનો મતલબ પિતૃ ભાગ લે બંને, એનો મતલબ નર અને માદા. ફરીથી લિંગી પ્રજનન, બંને પિતૃ ભાગ લે, એક નર અને એક માદા. હવે નરમાં શું હોય બેટા ખબર છે? શુક્રપિંડ હોય. શું હોય બેટા નરમાં? શુક્રપિંડ. આજે અહીંયા ભણાવીશ. માદામાં શું હોય બેટા? અંડપિંડ. શું હોય? અંડપિંડ. બેટા શુક્રપિંડમાંથી કોનો સ્ત્રાવ થાય? શુક્રકોષ. શુક્રપિંડમાંથી કોનું નિર્માણ થાય? શુક્રકોષોનું. એમ અંડપિંડમાંથી કોનું નિર્માણ થાય? અંડકોષો. ફરીથી લિંગી પ્રજનન, બે પિતૃ ભાગ લે, એક નર અને બીજો માદા. નરમાં શું આવેલું હોય? શુક્રપિંડ. માદામાં શું આવેલું હોય? અંડપિંડ. શુક્રપિંડમાંથી શું ઉત્પન્ન થાય? શુક્રકોષો. અંડપિંડમાંથી અંડકોષો. હવે બેટા શુક્રકોષ અને અંડકોષ બેટા જોડાય. જોજો, શુક્રકોષ અને અંડકોષ જોડાય અને એ ઘટનાને કહેવાય ફલન. એ ક્રિયાને શું કહેવાય? ફલન. એનો મતલબ હવે જુઓ બેટા, કોઈ પણ બાળક આપણે આપણામાં કયું પ્રજનન જોવા મળે? લિંગી. તો આપણે છે ને પચાસ ટકા મમ્મીના જેવા દેખાઈએ, પચાસ ટકા પપ્પાના જેવા. કેમ? આપણામાં લિંગી પ્રજનન બંને ભાગ લે. અડધા લક્ષણ પપ્પામાંથી શુક્રકોષ વડે આવે, અડધા લક્ષણ મમ્મીમાંથી અંડકોષ દ્વારા આવે. બંને ભેગા થાય એટલે આપણા જેવો એક સજીવ બને. મગજમાં ફીટ થઈ ગયા છે બેટા? નેક્સ્ટ જોજે, અલિંગી પ્રજનન વનસ્પતિમાં જોવા મળે. અમીબામાં, પેરામિશિયમ, યુગ્લિના, વોલ્વોક્સ, બધી લીલ, ફૂગ, આવા બધામાં અલિંગી પ્રજનન જોવા મળે. બેટા એમાં છે ને ફક્ત એક જ ભાગ લે. કોણ હોય? એક જ. હવે ઝાડ પરના બધા પાન કેવા લાગે? એક સરખા. જ્યારે બેટા આપણે મનુષ્ય હરખા લાગીએ છીએ? ના, બધી જ જગ્યાએ બધા વ્યક્તિઓ એકબીજાથી કેવા હોય? અલગ પડતા હોય છે. ઓકે, આ આપણી બેઝિક વસ્તુ થઈ પ્રજનન. બોલો ફરીથી વ્યાખ્યા, પુખ્ત વયે એક સજીવ તેના જેવો જ બીજો બાળ સજીવ નિર્માણ કરવાની ક્રિયાને પ્રજનન કહે છે. લિંગી પ્રજનન, અલિંગી પ્રજનન. લિંગી બે પિતૃ ભાગે આપણામાં. ઓકે, ચલો, નર અને માદા. નરમાં શું હોય? શુક્રપિંડ. માદામાં અંડપિંડ. શુક્રપિંડમાંથી શું ઉત્પન્ન થાય? શુક્રકોષો. અંડપિંડમાંથી શું ઉત્પન્ન થાય? અંડકોષો. બંને જોડાય ફલન થાય. હવે મારો નવો ટોપિક છે બેટા, સરસ મજાનો ટોપિક છે, જેનું નામ છે નર પ્રજનન અંગો.
અંગો. ઓકે, પહેલા આકૃતિ જોઈ લો સરસ મજાની. આ છે આપણું શિશ્ન, શુક્રપિંડ એક ડાબી બાજુ એક જમણી બાજુ શુક્રપિંડ થઈ ગયા. એક ડાબી બાજુ શુક્રવાહિની, એક જમણી બાજુ શુક્રવાહિની. તો એનો મતલબ શું બેટા? આખે આખા બેટા આપણું જે નર પ્રજનન તંત્ર છે એમાં ત્રણ વસ્તુ છે. પહેલું શું છે? તો લખવાનું નર પ્રજનન. હું લખું છું એટલું લખવાનું. અંગમાં કોનો કોનો સમાવેશ થાય? શિશ્ન. હવે શુક્રપિંડ કેટલા છે? બે. બે હોય એને શું કહેવાય? જોડ. એક જોડ, એક જોડ શુક્રપિંડ. અને શુક્રવાહિની એક અને બીજું એટલે એક જોડ શુક્રવાહિનીનો શું થાય છે બેટા? સમાવેશ થાય છે. આવડી ગયા છે? બોલો ફરીથી. નર પ્રજનન અંગમાં શિશ્ન, એક જોડ શુક્ર. આપણે ચંપલ લેવા જઈએ તો શું કહેવાય? ચંપલની જોડ. પણ આવે કેટલા અંદર? બે. કપલ તો એમાં હોય કેટલા? બે. એક છોકરો અને એક છોકરી. એમ શુક્રપિંડમાં કેટલા બેટા? બે. એક જોડ છે. હવે જોજો બેટા, ધ્યાન આપજો બેટા, આ શુક્રપિંડ છે ને, શુક્રપિંડ જોજો, હું એ દોરું છું બેટા, જોજો. આ શુક્રપિંડ, આ શું છે બેટા? શુક્રપિંડ. બેટા શુક્રપિંડમાંથી જોજો, હું લખું છું જોજો, શુક્રપિંડમાંથી શું ઉત્પન્ન થાય બેટા? આવા અસંખ્ય વસ્તુ ઉત્પન્ન થાય છે જેને શું કહેવાય? જોજો, નર જનન કોષ કહે છે. ફરીથી, શુક્રપિંડમાંથી લાખોની સંખ્યામાં અસંખ્ય નર જનન કોષો ઉત્પન્ન થાય છે. આ નર જનન કોષોને શુક્રકોષો કહે છે. શું કહે છે બેટા? શુક્રકોષ. બોલો ફરીથી. શુક્રપિંડમાંથી, હવે હું લખીશ, જોજો બેટા, હવે હું લખીશ, હવે હું નીચે લખાણ લખું છું. જો એક કામ કરું, આ હું પૂછી દઉં, તમારે સ્ટોપ કરી સ્ક્રીનશોટ લેવો તો લઈ લો બેટા. ઓકે, હું અહીંયા લખું છું લખાણ. શું લખશો મને કહો દરેક જણ? શુક્રપિંડમાંથી અસંખ્ય શું ઉત્પન્ન થાય છે? નર જનન કોષો.
ઉત્પન્ન થાય છે, જેને શું કહે છે બેટા? શુક્રકોષો કહે છે. ઓકે, હવે આ જે શુક્રકોષો છે ને એ પ્રજનનમાં ભાગ લે, તો આને શું ઓળખાય બીજા નામે? નર પ્રજનન કોષ. તો લખવાનું, આ શુક્રકોષને નર પ્રજનન કોષ કહે છે. આખું આના પરથી લખાણ લખવાનું છે બેટા, બીજું કંઈ જ કરવાનું નથી. પેલા અંગોના નામ લખ્યા, હવે લખવાનું કે શુક્રપિંડમાંથી શું ઉત્પન્ન થાય છે? નર જનન કોષો ઉત્પન્ન થાય છે, જેને શુક્રકોષો કહે છે. આ શુક્રકોષોને નર પ્રજનન કોષો કહે છે. હવે લખાય, શુક્રકોષો અત્યંત કેવા હોય છે? સૂક્ષ્મ હોય છે. પતી ગયું. હવે જો શુક્રકોષ અત્યંત સૂક્ષ્મ છે તો સાહેબ દેખાશે તે? ના, એને માઇક્રોસ્કોપમાં મૂકો તો મને દેખાય. તો સાહેબ બતાવો કેવો દેખાય? તો જો અહીંયા બેટા, આ શુક્રકોષનો આકાર છે. કોની આકૃતિ બેટા? અરે શુક્રકોષ. ચલો, આ શું કહેવાય ખબર બેટા? એનું શીર્ષ, એનું માથું કહેવાય. આ જે ભાગ છે અહીંયા જોજો, આખો ભાગ, આને કહેવાય મધ્ય ભાગ. અને આ શું છે ખબર? પૂંછડી. એટલે આ પૂંછડીનો ઉપયોગ શું ખબર? એ વહી શકે, એ ગતિ કરી શકે. તો લખવાનું, શુક્રકોષની રચનામાં, શુક્રકોષની રચનામાં ત્રણ ભાગ આવેલા છે. પહેલો ભાગ શીર્ષ, બીજો ભાગ મધ્ય ભાગ, ત્રીજો ભાગ પૂંછડી. બસ, તમારો પ્રશ્ન પૂરો. ખાલી આકૃતિ પરથી સમજ પડશે, આવડી જશે. ફરીથી, નર પ્રજનન અંગમાં શિશ્ન, એક જો શુક્રપિંડ અને એક જો શુક્રવાહિનીનો સમાવેશ થાય છે. હવે લખવાનું, શુક્રપિંડમાંથી અસંખ્ય નર જનન કોષો ઉત્પન્ન થાય છે, જેને શુક્રકોષો કહે છે. આ શુક્રકોષોને નર પ્રજનન કોષો કહે છે. પતી ગયું. હવે આ શુક્રકોષો કેવા હોય છે? અત્યંત સૂક્ષ્મ હોય છે. હવે શુક્રકોષની રચનામાં ત્રણ ભાગ આવેલા છે. પહેલું શીર્ષ, બીજો મધ્ય ભાગ અને ત્રીજું.
વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે અહીંયા હું વિડીયોને હું અંત રાખું છું. આશા રાખું છું કે તમને મજા આવી હશે. સરસ લખાણ સાથે તમને આ પ્રશ્ન આવડી ગયો હશે. આકૃતિ પણ તમારે આ જ દોરવાની છે. તમારે સ્ક્રીનશોટ લેવો હોય તમે લઈ શકો છો. લખી દે તો વ્યાખ્યાઓ લખી દેજો. આખો પ્રશ્ન જેટલા મેં પોઈન્ટ્સ લખેલા છે આ પોઈન્ટ્સ તમે લખશો એટલે પૂરેપૂરા માર્ક્સ મળશે. એક માર્ક્સ તમારો કટ નહીં થાય. આકૃતિ સરસ મજાની બે માર્ક્સમાં પૂછાય છે સ્કૂલમાં. ઓકે, હવે દરેક વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે મારું જે ઓફલાઈન સેન્ટર છે, અમારું ક્લાસીસ છે, એ સુરતમાં અલથાણ વિસ્તારમાં આવેલું છે. એનું એડ્રેસ છે એકસો તેતાલીસ ચુમ્માલીસ ટાઈમ્સ વર્લ્ડ, એટલાન્ટા શોપિંગ મોલની સામે, અલથાણ, સુરત. મારો જે એરિયા છે અલથાણ, એની આજુબાજુના એરિયાની વાત કરું તો વેસુ છે, ભટાર, પાંડેસરા, ઉધના, બમરોલી અને ન્યૂ અલથાણ. આ બધા એરિયા મારા એરિયાથી જ્યારે મારું ક્લાસ છે, મારું ઓફલાઈન સેન્ટર ત્યાંથી પાંચ સાત કિલોમીટરના અંતરે આવેલા છે. જો તમે વીડિયો જોઈ રહ્યા હોય અને તમે પણ આ વિસ્તારમાં રહેતા હો, તમારા ઘરથી મારું ટ્યુશન પાંચ સાત દસ કિલોમીટર અંતરે હોય તો હું તમને એવી સલાહ આપીશ કે તમે મારા ઓફલાઈન સેન્ટર સાથે જોડાઓ. હું અને મારા શિક્ષક મિત્રોની ટીમ એ મજબૂત છે કે વિદ્યાર્થી મિત્રોને ભણાવવા માટે, મહેનત કરવા માટે, સારા માર્ક્સ લાવવા માટે, રિઝલ્ટમાં ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે સતતના સતત અમારી ટીમ ગાઈડ કરે છે. અમે તત્પર છીએ તમને ભણાવવા માટે. ઓકે, અને જે વિદ્યાર્થીઓ ગામડામાં ભણે છે, જેમને સખત અને સતત એજ્યુકેશનની નીડ છે, એવા વિદ્યાર્થી મિત્રોને મારો વીડિયો તમે પહોંચતો કરજો. ફ્રી ઓફ કોસ્ટ ભણાવું છું. ખાસ જે ગામડાના છોકરાઓ છે એમને ખાસ મોકલજો તમે. ઓકે, આ વિડીયોનો અહીંયા અંત સુધી રાખું છું. જય હિન્દ, ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત, જય વિજ્ઞાન.